madiyahatina લોહાણા વંડી ખાતે વીરદાદા જશરાજના 967ના શૌર્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. માળીયાહાટીના લોહાણા મહાજન તેમજ જલારામ સેવા સમિતિ દ્વારા ગૌભક્ત વીરદાદા જશરાજના 967માં શૌર્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં સત્યનારાયણ ભગવાનની કથા તેમજ વીરદાદા જશરાજનું પૂજન અર્ચન કરવામાં આવ્યું. વીરદાદા જશરાજે સદા સત વહોરી તેને 967 વર્ષના વહાણા વાઈ ગયા છે. રઘુવંશી સમાજ દ્વારા યાદ કરી માળિયા રઘુવંશી સમાજ દ્વારા સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી સાંજના સમૂહ ભોજન નાતનું આયોજન કરવામાં આવ્યું હતું. માળિયા રઘુવંશી સમાજ સાથે 14 ગામના રઘુવંશી સમાજના ભાઈઓને નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ, બહેનો, બાળકો, વડીલો સહિતના ઉપસ્થિત રહી સમાજમાં એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. કાર્યક્રમના મુખ્ય દાતા ગોવા ચંપાબેન નટવરલાલ કોટક પરિવાર દ્વારા આપવામાં આવ્યું છે. વીરદાદા જસરાજ લોહરગઢના અંતિમ યુવરાજ ગૌ માતાની વહારે ચડી સદા સત વહોરી અમરત્વ પ્રાપ્ત કરનાર રઘુકુળ ભૂષણ વીરદાદા જશરાજને રઘુવંશીઓ દ્વારા દર વર્ષે શ્રદ્ધાંજલિના ભાગરૂપે શૌર્ય દિવસની ઉજવણી કરવામાં આવે છે.
ઓકે કયો એટલે કયો.
ઓકે.
હું પ્રવીણચંદ્ર મંગળજીભાઈ ખોડા, પ્રમુખ શ્રી લોહાણા મહાજનવાડી માળિયા હાટીના. આજરોજ 22/1/2025 અને અમે આજે વીરદાદા જસરાજનો શૌર્ય દિન તરીકે ઉજવણી કરી છે. આજના દિવસે બપોરના કથા, અત્યારે સમૂહ ભોજન અને આ રીતે અમે બહુ વ્યવસ્થિત રીતે અહીંયા અમારો પ્રોગ્રામ ઉજવેલો છે.
કેટલા વર્ષથી આપણે પ્રોગ્રામ રાખીએ છીએ?
આજે અમે 25 વર્ષથી અમે દર વખતે 22 એકે આ પ્રોગ્રામ કરીએ છીએ. એ જ પ્રમાણે આ રીતે આજે અમે આ પ્રોગ્રામ કર્યો છે અને વીર દાદા જસરાજની યાદી રૂપે દર વખતે અમે આ પ્રોગ્રામ કરીએ છીએ.
અને આ માળિયા પ્રોપર છે કે આજુબાજુ વિસ્તારમાંથી લોહાણા સમાજના તમામ ગામો જોડાય છે?
આજુબાજુના 14 ગામોને અમે અમારા ગામ સાથે આ પ્રોગ્રામમાં લીધેલા છે.
ઓકે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય રઘુવંશ, જય વીર દાદા જસરાજ. હું માળિયાહાટીના મહિલા મંડળ પ્રમુખ ચંદનબેન અભાણી. આજે અમે વીર દાદા જસરાજ કે જે ગૌભક્ત હતા, ગૌરક્ષક હતા અને આપણા સૌ રઘુવંશીના લોકલાડીલા એવા વીર દાદા જસરાજની આજે શૌર્ય દિવસ આપણે ઉજવ્યો, અમે મનાવ્યો. અને જે 967 મી આ શૌર્ય દિનની દિવસ હતો જેને એ વીરગતિ પામ્યા એને. અને આજે અમે લોકો એ દાદાને, જસરાજ દાદાને અમે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને બધા સાથે જ્ઞાતિ ભોજન લીધું અને ભજન કીર્તન કર્યા, ધોળ કર્યું અને કથા કરી સત્યનારાયણ ભગવાનની. અને વીર દાદા જસરાજને અમે ખૂબ યાદ કરી અને એને અમે અર્પણ કર્યું છે આજનો દિવસ અમે એને. અને બસ અમે ખૂબ.
પંકજ કારિયાનો રિપોર્ટ, S9 news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.